જનરલી બધી મમ્મીઓની એક કમ્પ્લેન હોય છે અથવા તો બધી સ્ત્રીઓની એક કમ્પ્લેન હોય છે કે આખું ઘર અમે અવેરીએ અને આ લોકો આવે એટલે આખું ઘર વિખેરી નાખે છે. તો મને એવું સમજાય છે કે દરેક ઘરની એક એજ હોય છે. જેમ કે મારા ઘરમાં લિટરલી રમકડા કૂદીને એક રૂમમાંથી બીજા રૂમમાં જવું પડે છે, તો અમારા ઘરની એજ છે 5 યર્સ. પછી કોઈના ઘરમાં યુનિફોર્મ્સ, બુક્સ, ચોપડા, વોટર બોટલ આ બધું વિખેરાયેલું પડ્યું હોય તો એ ઘરની ઉંમર છે 5થી 15 વર્ષ. પછી હેડફોન્સ, પછી ક્લોથ્સ, ચાર્જર, આવી બધી વસ્તુઓ જે ઘરમાં વિખેરાયેલી પડી હોય એ ઘરની ઉંમર છે 25 વર્ષ. પછી જ્યારે પંખી માળો છોડીને ઉડી ગયા હોય ને ખાલી બા દાદા ઘરમાં એકલા રહેતા હોય, એટલે ઘર જેવું છે એવું ને એવું નીટ એન્ડ ક્લીન રહે, તો એ ઘરની ઉંમર છે 40 વર્ષ. તો જો આ વસ્તુ સમજાઈ જશે ને કે આ એજ પ્રમાણે ઘરના પરિવર્તનો બહુ જ સહજ છે, તો પછી દરેક મમ્મીઓને થોડો ઓછો કંટાળો આવશે. શું કહો છો?